નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ કાળીડુંગરી નદી પર ભૂમાફિયાઓ દ્વારા રેતીની હિરોશીની ખનન, સરકારને ચોંકાવતી ચોરી. દેવગઢબારિયા તાલુકાના કાળીડુંગરી ગામની ઉજ્જવળ નદીના તટ પર ભૂમાફિયાઓ રાત દિવસ બિનકાયદેસર રેતી ખનન કરતા જોવા મળ્યા છે. સ્થાનિક લોકો મુખે જણાવ્યું કે આ ખનન માટે ડમ્પર, ટ્રેક્ટર અને જેસીબીનો ઉપયોગ થાય છે અને તે ખાણ અને ખનીજ વિભાગની પૂર્વ મંજૂરી વિના કરવામાં આવે છે. માહિતી અનુસાર રંગાભાઈ ઉર્ફે રંગીતભાઈ પટેલ ઉછવાણ અને કનુભાઈ વણકર કાળીડુંગરી સંયુક્ત રીતે ખેડૂતોની મંજૂરી વિના તેમના ખેતરોમાંથી રેતી ખનન કરે છે. રાત દિવસ કરવામાં આવતી આ ખનન કૌભાંડથી સરકારને નોંધપાત્ર નાણાકીય નુકસાન થતું હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. આ મામલાને મીડિયાએ ઉજાગર કર્યા બાદ ભૂમાફિયાએ લોકો અને પત્રકારોને મારની ધમકી પણ આપી છે. સ્થાનિક ખાણ અને ખનીજ વિભાગ તેમજ મામલતદારની કચેરી સાથે તેમનો સંકળાવ હોવાની માહિતી પણ મળી રહી છે. સ્થાનિક લોકો અને ખેતી માલિકો સરકાર પર દબાણ કરી સવાલો કરી રહ્યા છે કે ખાણ ખનીજ વિભાગની કોઈ અધિકૃત મંજૂરી છે કે નહીં? પૂર્વ મંજૂરી જાહેર કરવામાં આવી ન હોય તો ભારે મશીનો દ્વારા દિવસ રાત ખનન ચાલી રહ્યું છે, જે ગંભીર સવાલ ઊભા કરે છે. જેસીબી, ડમ્પર અને ટ્રેક્ટરો કેવી રીતે ખુલ્લેઆમ કામ કરી રહ્યા છે? આ સ્થિતિ ખનીજ વિભાગની બેદરકારી કે સંભવિત મિલીભગત તરફ ઇશારો કરે છે. લીઝ માલિક કોણ છે અને શું લીઝની શરતોનું પાલન થાય છે ખરું? ખેડૂતોની મંજૂરી વિના તેમના ખેતરોમાં ખનન કેવી રીતે શક્ય બન્યું? આ સીધું જ જમીન માલિકોના અધિકારોનું ઉલ્લંઘન છે અને સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ક્રિયતા દર્શાવે છે. વિભાગના જવાબદાર અધિકારી તાત્કાલિક ખનન બંધ કરાવી, સ્થળ તપાસ કરી, મશીનો જપ્ત કરી અને પારદર્શક તપાસ દ્વારા સત્ય બહાર લાવવું જરૂરી છે. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.